નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરીએ G P S C દ્વારા વર્ગ બેની એકસો ને અઠ્યાવીસ જે જગ્યાઓ હતી, તો એકસો ને અઠ્યાવીસ જગ્યાઓ સામે બરાબર તેરમી ડિસેમ્બર સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયા, પાંચ વર્ષનો એમાં તમારો અનુભવ હોવો જોઈએ. તો એની અંદર સરકારી સ્કૂલોના બારસો ને છત્રીસ શિક્ષકો જીપીએસસીની ભરતીની તક ચૂકી જાય તેવી એમને પરિસ્થિતિ ઊભી થઈ છે. હવે એમાં મિત્રો, G P S C દ્વારા હાલમાં શિક્ષણ સેવા વર્ગ બેની ભરતી બહાર પાડવામાં આવી. આ ભરતીમાં શિક્ષક તરીકેનો પાંચ વર્ષનો અનુભવ માંગવામાં આવ્યો છે. એમાં મિત્રો, પાંચ વર્ષનો શિક્ષકનો તમારો અનુભવ હોવો જોઈએ. રાજ્ય સરકારી સંકુલોમાં વર્ષ બે હજાર એકવીસમાં ભરતી કરાયેલા બારસો ને છત્રીસ શિક્ષકોને ફોર્મ ભરવા પાંચ વર્ષના અનુભવમાં માત્ર પચીસ દિવસ ખૂટે છે. આમ ગણતરીના દિવસો માટે બારસો છત્રીસ ઉમેદવારો જીપીએસસીના ફોર્મ ભરવાથી વંચિત રહેવું પડે તેવી એમની પરિસ્થિતિ ઊભી થઈ છે. ફોર્મ ભરવાની મુદત એક મહિનો લંબાવવામાં માટે માંગણી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. કેમ કે એ લોકોને ખાસ કરીને સમય થતો નથી એટલે એમને માંગણી કરી છે. G P S C દ્વારા શિક્ષણ વિભાગની ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બેની એકસો ને અઠ્યાવીસ જગ્યાઓ માટે જાહેરાત આપવામાં આવી છે. તેરમી ડિસેમ્બર સુધી ફોર્મ ભરી શકાશે. આ જગ્યાઓ માટે ઉમેદવારી કરવા માટે શિક્ષક તરીકેનો પાંચ વર્ષનો અનુભવ ફરજિયાત કરવામાં આવ્યો છે. મહત્ત્વની વાત એ છે કે હાલમાં સરકારી સ્કૂલોમાં ફરજ બજાવતા અને વર્ષ બે હજાર એકવીસમાં ભરતી થયેલા બારસો ને છત્રીસ શિક્ષકોને પાંચ વર્ષ પૂરા થવામાં પચીસ દિવસ ઘટી રહ્યા છે. તો આ માટે એ શિક્ષકોએ તારીખ સાતમી જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ નિમણૂક અપાઈ હતી. આમ સાતમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ પાંચ વર્ષ પૂરા થઈ રહ્યા છે. પાંચ વર્ષ પૂરા થાય તે પહેલાં જીપીએસસીના ફોર્મ ભરવાની મુદત તેરમી ડિસેમ્બરે પૂર્ણ થઈ રહી છે. હાલમાં જુદા જુદા જિલ્લામાં ફરજ બજાવતા શિક્ષકો દ્વારા શિક્ષણ મંત્રી સમક્ષ રજૂઆત કરાઈ છે અને ફોર્મ ભરવાની મુદત એક માસ લંબાવવામાં આવે તેવી ખાસ કરીને વહીવટી જગ્યાઓ માટે ફોર્મ ભરવા માટે લાયક બની શકે. જો આમ ન થાય તો ગણતરીના દિવસો માટે પાંચ વર્ષનો અનુભવ પૂરો ન થતા હોવાથી ઉમેદવારોને પોતાની આ મહત્ત્વની તક ગુમાવવી પડે છે. અને મિત્રો, એ માટેનો જો તમારે આવતીકાલે આપણો પરિપત્ર હતો એ પરિપત્ર પણ થઈ ગયો છે, બરાબર. એડિસ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર, સમગ્ર શિક્ષા અભિયાન, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, એ સંપૂર્ણ પરિપત્ર અને આજે પેપરમાં પણ મિત્રો સમાચાર આવી ગયા છે. હવે મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને ખાસ કરીને આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે ફરી નેક્સ્ટ વિડીયોમાં ખાસ કરીને મળશું, બરાબર? કોઈ માહિતી અવનવી તમને લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળશું. જય હિન્દ, જય ભારત.